નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, પત્નીએ ભાઈ સાથે મળીને પતિની હત્યા, પતિને ઊંઘની દવા ખવડાવીને ગળું દબાવી દીધું, કઈ વાતનો લીધો ભયાનક બદલો. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, મોરબીના માળિયા મિયાણા તાલુકામાં આવેલા જૂના અંજિયાસર ગામના તળાવમાંથી 3 દિવસ પહેલા એક વ્યક્તિની લાશ મળી આવી હતી. લાશની સ્થિતિ જોતા પોલીસને શંકા ગઈ હતી કે તેની હત્યા કરવામાં આવી છે. આથી ફોરેન્સિક પીએમ કરાવતા ચોંકાવનારા રહસ્યો બહાર આવ્યા હતા, જે મુજબ મૃતકને ઘેનની ગોળીઓ આપી અને બેભાન કરીને ગળું દબાવી દેવામાં આવ્યું હતું. હત્યા બાદ લાશને તલાવડીમાં ફેંકી દેવામાં આવી હતી. જી હા મિત્રો, આરોપીઓની પૂછપરછમાં પોલીસે જાણવા મળ્યું કે મૃતક હાજીભાઈ મોવર પોતાની જ પુત્રી ઉપર અવારનવાર નજર બગાડતો હતો. આથી પત્ની સેબાનુ અને સાળા ઇમરાન હૈદરભાઈ ખોડે બંને સાથે મળીને 2 જુલાઈના રોજ રાત્રે મૃતક હાજીભાઈને પહેલા ચા અને બાદમાં શાકમાં ઘેની પદાર્થના ગોળીઓ ખવડાવી દીધી હતી અને ઘેનની દવા પીવાના કારણે હાજીભાઈ બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ તેને ચૂંદડી વડે ગળે ફાંસો દઈ હત્યા કરી દેવામાં આવી હતી અને લાશને મૃતકના બાઇક સાથે બાંધીને તલાવડીમાં ફેંકી દીધી હતી. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.